સૂર્યનારાયણ વ્રત. આ વ્રત મહાસુદ સાતમ અથવા કોઈપણ રવિવારથી આ વ્રત શરૂ થાય છે. આ વ્રત 6 મહિને પૂરું થાય છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી, સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું, તેના દર્શન કરવા અને બપોરે ખીરનું એકટાણું જમવું. આ વ્રત કરનારને દીર્ઘાયુની પ્રાપ્તિ થાય છે, તેની કાયા નિરોગી બને છે. વ્રત કરનારે 6 મહિના સુધી સવારે સૂર્યનારાયણ વ્રતની કથા સાંભળવી. 6 મહિના પૂરા થાય એટલે સૂર્યનારાયણ વ્રતનું ઉજવણું કરવું. વ્રતની વાર્તા સાંભળીએ. બોલો ભગવાન સૂર્યનારાયણની જય. એક વનમાં સૂર્યનારાયણ એમની માતા સાથે રહે. એ સૂર્યનારાયણ આખો દિવસ આખા જગતમાં ફરે, પ્રકાશ પાથરે અને સાંજ પડતા ઘરે આવે. માતા ઘરમાં એકલા જ હોય છે. એક દિવસ સૂર્યનારાયણે વિચાર્યું કે જો હું પરણી જાઉં તો વહુ આવે અને મારી માતાનું એકલવાયું ટળે. બીજા દિવસે ભગવાન સૂર્યનારાયણે માતાને વાત કરી તો માતાએ કહ્યું કે આપણે વનમાં વસીએ છીએ એટલે કન્યા મળવી મુશ્કેલ છે, છતાં થોડે દૂર રન્નાદે નામની એક રૂપાળી કન્યા રહે છે, ત્યાં જઈ વાત કરું. મા ગયા રન્નાદેવી રાણી પાસે અને ખબર અંતર પૂછી, વાત કાઢી કે તમારી દીકરી રન્નાદે હવે મોટી થઈ ગઈ છે, તો તેને કુંવારી ક્યાં સુધી રાખવી? રાણી કહે, મારી દીકરીને લાયક મૂર્તિઓ મળે તો હું વિવાહ કરવા તૈયાર છું. મા બોલ્યા કે મારો દીકરો સૂર્યનારાયણ ધ્યાનમાં નથી આવતો? તમારી મરજી હોય તો કરો કંકુના. રાણી કહે કે તમારો દીકરો દિવસભર નવખંડમાં આથડે અને સાંજે ઘરે આવે ત્યારે મારી દીકરી ખાવા પામે. આવું દુઃખ હોય પછી મારાથી દીકરી કેમ દેવાય? મા તો હતાશ થઈ ઘરે આવ્યા. સાંજે સૂર્યનારાયણને બધી વાત કરી. સૂર્યનારાયણ આ સાંભળી સમસમી ગયા. બીજા દિવસે સવારે સૂર્યનારાયણ તેનો રથ લઈ જવા નીકળ્યા અને જતી વખતે માને કહ્યું કે મા, આજે રન્નાદેને ત્યાં કોઈ અતિથિ આવશે એટલે રન્નાદે આપણા ઘરે તાવડી લેવા આવશે. તમારે ખુશીથી તેને તાવડી આપવાની, પણ તેની માને કહેવડાવવાનું કે જો ઠીકરી ફૂટશે તો દીકરી લઈશ. જેવી ઠીકરી આપી છે તેવી જ પાછી આપી જવાની અને જો ફૂટશે તો મારી શરત કબૂલ કરવાની. આટલું કહી ભગવાન સૂર્યનારાયણ જતા રહ્યા અને સોળે કળાએ ખીલ્યા. રન્નાદેને ત્યાં અતિથિ આવ્યા. ભોજન બનાવવાની તૈયારી કરે છે, પણ ઉતાવળમાં તાવડી હાથમાંથી પડી ગઈ અને ફૂટી ગઈ. રન્નાદેની માએ તેને સૂર્યનારાયણના ઘરે તાવડી લેવા મોકલી. સૂર્યનારાયણની માતાએ શરત જણાવી એટલે રન્નાદે વિલા મોઢે પાછી આવી. માને વાત કરી. માએ કહ્યું કે તાવડી લઈ આવ, એ નહીં ફૂટે. રન્નાદે પાછી સૂર્યનારાયણની માતા પાસે આવી અને તાવડી લીધી અને પાછી તેવી જ આપવાની કબૂલાત કરી અને શરત મંજૂર કરી. બીજા દિવસે રન્નાદે સૂર્યનારાયણની માતાને તાવડી આપવા જવા નીકળી. રસ્તામાં બે આખલા લડતા હતા. તેની અડફેટમાં આવવાથી રન્નાદેના હાથમાંથી તાવડી પડી ગઈ અને ફૂટી ગઈ. રન્નાદે રડતી રડતી મા પાસે ગઈ અને શરત પ્રમાણે લગ્નનું નક્કી કર્યું. સાંજે સૂર્યનારાયણ ઘરે આવ્યા ત્યારે માએ કહ્યું કે બેટા, આવતીકાલે સાંજે તારે રન્નાદેને પરણવા જવાનું છે. આપણે તો કંઈ તૈયારી કરવાની નથી, પણ તારી સાસુ સાધન સામગ્રી વગર મૂંઝાઈ રહી છે. આ સાંભળી સૂર્યનારાયણ રાણીની ઝૂંપડીએ ગયા. તેના પગલાં થતાં જ ત્યાં નાનકડો મહેલ ખડો થઈ ગયો. રાણી તો આ જોઈ આશ્ચર્યમાં પડી ગઈ. તેણે મહેલમાં ફરી જોયું તો તેમાં લગ્નની બધી સામગ્રી પડી હતી. તેથી રન્નાદેના હરખનો પાર ન રહ્યો. પોતાનો પતિ આવી શક્તિ ધરાવે છે એ જાણી તે ખુશ થઈ ગઈ. બીજા દિવસે સૂર્યનારાયણ વાજતે ગાજતે પરણ્યા અને માતાએ વર વહુને આશીર્વાદ આપ્યા. સવાર પડતા જ સૂર્યનારાયણ પુંજ રેલાવવા બહાર નીકળી પડ્યા. તે છેક સાંજે ઘરે પાછા ફર્યા. ત્યાં સુધીમાં રન્નાદેએ રસોઈ કરી રાખી હતી અને સાસુની સેવા પણ કરી હતી, પરંતુ જમી ન હતી. સાંજે સૂર્યનારાયણ આવ્યા ત્યારે તે તેમની સાથે જમવા બેઠી. આ રીતે રન્નાદેને આખો દિવસ ભૂખ્યા રહેવું પડતું, તેથી તે દુબળા પડી ગયા. રન્નાદેની માતા એક દિવસ જમાઈની ખબર પૂછવા આવી તો તેણે રન્નાદેને સુકાઈ ગયેલી જોઈ પૂછ્યું કે બેટા, અહીંયા તને સર્વ પ્રકારનું સુખ છે, છતાં તું સુકાતી કેમ જાય છે? રન્નાદેએ કહ્યું કે મારા પતિ સવારના ફરવા નીકળે અને સાંજે આવે ત્યાં સુધી મારે ભૂખ્યા બેસી રહેવું પડે. પતિના જમ્યા વગર મારાથી જમાય શી રીતે? આમ હું દિવસમાં એકવાર સાંજના જમું તેથી દુબળી પડી ગઈ છું. રાણી કહે કે સવારે તારા પતિ મોઢામાં ગોળની કાંકરી નાખીને જાય તો તારાથી ગમે ત્યારે જમી શકાય. બીજા દિવસે સૂર્યનારાયણ જવાની તૈયારી કરતા હતા ત્યારે રન્નાદેએ તેમને ગોળની કાંકરી આપી તો ભગવાને કહ્યું કે મારી માથે પ્રાણી માત્રનું પૂરું કરવાની જવાબદારી છે. કીડીથી લઈ કુંજર સુધીનું મારે પોષણ કરવાનું છે, એટલે મારી ફરજમાંથી મુક્ત ન થાવ ત્યાં સુધી મારાથી મોઢામાં કંઈ ન નખાય. સૂર્યદેવ ગયા અને રન્નાદે વિચારમાં પડ્યા કે પોતાના પતિ આખા જગતનું પોષણ કરે છે એ વાત માન્યમાં કેમ આવે?
સત્યતાની ખાતરી કરવા તેણે એક દાબડીમાં એક કીડીને પૂરી, પછી તેનું ઢાંકણું બંધ કરી દીધું અને દાબડી ગોખલામાં મૂકી. તેને જાણવું હતું કે પોતાનો પતિ આ દાબડીમાં પુરાયેલી કીડીને કેવી રીતે પોષે છે. સૂર્યનારાયણ સાંજે ઘરે આવ્યા અને જમવા બેઠા ત્યારે રન્નાદેએ હસતા હસતા કહ્યું કે હે નાથ, વચન પાળ્યા પહેલાં જમી લેવું છે? હજુ એક કીડી ભૂખી રહી છે. સૂર્યનારાયણ ગુસ્સે થઈ બોલ્યા કે મારા માન્યમાં આવતું નથી, ક્યાં છે કીડી? રન્નાદે ગોખલામાંથી દાબડી લાવ્યા અને ઢાંકણું ઉઘાડીને જોયું તો દાબડીમાં કીડી હતી. અંદર ચોખાનો અડધો દાણો કોરાયેલો પડ્યો હતો. રન્નાદે તો કીડીને જીવતી જોઈ વિચારમાં પડી ગયા. એવું બન્યું કે રન્નાદેએ કીડીને દાબડીમાં પૂરી એ વખતે એના કપાળમાં કરેલા ચાંદલામાંથી એક ચોખાનો દાણો ખરી સીધો દાબડીમાં સરી પડ્યો અને તરત તેણે ઢાંકણું વાસી દીધું. રન્નાદેનું ઉતરી ગયેલું મુખ જોઈ સૂર્યનારાયણે કહ્યું કે હવે તો ખાતરી થઈને કે હું કીડીથી કુંજર સુધીનું પોષણ કર્યા પછી જ જમવા બેસું છું. અને ભગવાન સૂર્યદેવે ગુસ્સામાં રન્નાદેને શ્રાપ આપ્યો કે તું ગમે તેટલું રાંધીશ પણ ધરાઈને ખાઈશ નહીં. બીજા દિવસે રન્નાદેએ વધારે રસોઈ બનાવી. માત્ર 4 કોળિયા ભરાય એટલી રસોઈ વધી હતી. સાસુ વહુએ બબ્બે કોળિયા ભરી સંતોષ માન્યો. એક દિવસમાં પડોશમાં રહેતા એક ડોશી રન્નાદે પાસે આવી કહેવા લાગ્યા કે વહુ બેટા, હું રોજ શીરો બનાવીને થોડો ખાઉં છું ને થોડો પછી ખાવા માટે રાખી મૂકું, પરંતુ જ્યારે ખાવા જાઉં છું ત્યારે ઠામમાં હોતો નથી. એ શીરો કોણ ખાઈ જતું હશે? સાંજે સૂર્યનારાયણ ઘરે આવ્યા. રન્નાદેએ ડોશીના દુઃખની વાત કરી તો સૂર્યનારાયણે કહ્યું કે શીરો કોણ ખાઈ જાય છે એ કહું, પણ આ વાત તારે કોઈને કહેવી નહીં. રન્નાદેએ નહીં કહેવાની ખાતરી આપી એટલે સૂર્યનારાયણે કહ્યું કે ડોશીની બે વહુઓમાંથી કાળી વહુ શીરો ખાઈ જાય છે. બીજા દિવસે ડોશી આવ્યા એટલે રન્નાદેથી બોલી જવાયું કે માજી, તમારી કાળી વહુ શીરો ખાઈ જાય છે. ડોશીએ તો ઘરે જઈ કાળી વહુને ન કહેવાના વેણ કહ્યા. વહુને ખબર પડી કે સૂર્યનારાયણે તેનું નામ દીધું, તેથી તે સૂર્યનારાયણને અપશબ્દો કહેવા લાગી. સાંજે સૂર્યનારાયણ ઘરે આવ્યા ત્યારે પણ કાળી વહુ મોટા સાદેથી અપશબ્દો બોલતી હતી. તેથી સૂર્યનારાયણ સમજી ગયા કે પત્નીએ ગુપ્ત વાત જાહેર કરી છે. સૂર્યનારાયણે રન્નાદેને ઠપકો આપ્યો કે આખરે તારા પેટમાં વાત ટકી નહીં. તે ડોશીને કહ્યું તો શું સાર નીકળ્યો? વહુને ઠપકો ખાવો પડ્યો અને મારે ગાળો ખાવી પડી. રન્નાદે સૂર્યનારાયણને પગે પડી કહેવા લાગી કે નાથ, ક્ષમા કરો, આવી ભૂલ હવે નહીં કરું. મેં તો ભોળા ભાવે ડોશીને વાત કરી હતી. પછી સૂર્યનારાયણ જમવા બેઠા અને 4 કોળિયા જેટલી રસોઈ રાખી બધું ખાઈ ગયા.
એક દિવસ માએ ફરિયાદ કરી કે બેટા, અમને રોજ બબ્બે કોળિયા ખાવા મળે છે, તેથી અમારું શરીર હવે ચાલે એમ નથી. અમારે શું કરવું? અમારો કોઈ દોષ હોય તો તેનું નિવારણ બતાવ. સૂર્યનારાયણ બોલ્યા કે માં, તમે મારું સૂર્યનારાયણ વ્રત કરો તો તમારું બધું દુઃખ દૂર થાય. અને રન્નાદેએ કહ્યું કે અમે તમારું વ્રત જરૂર કરીશું, અમને વ્રતની વિધિ બતાવો. મહાસુદ સાતમના દિવસે અથવા કોઈ રવિવારે આ વ્રતનો આરંભ કરવો. 6 મહિના સુધી રોજ નાહી મારી પૂજા કરવી અને હે સૂર્યનારાયણ, હે સૂર્યદેવતા એમ કહી મારી વાર્તા કહેવી અને સાંભળવી. પછી ખીર રાંધી બપોરે 12 વાગે સૂર્યદેવને નૈવેદ્ય ધરી ખીરથી એકટાણું કરવું. ત્યાર પછી આખો દિવસ કંઈ ખવાય નહીં. 6 માસ પૂરા થાય એટલે વ્રતનું ઉજવણું કરવું. તેમાં 1.25 શેર ઘઉંના લોટમાં 1.25 શેર ઘી અને 1.25 શેર ગોળ નાખી લાડવા બનાવવા. તેમાંથી એક લાડવો બાળકને આપવો, બીજો ગાયને આપવો, ત્રીજો નૈવેદ્યમાં ધરાવવો, ચોથો પ્રસાદી તરીકે આરોગવો અને બાકીના લાડવા બ્રાહ્મણને જમાડવા. માએ કહ્યું કે બેટા, હું અને વહુ બંને આવતી મહાસુદ સાતમને તારું વ્રત કરીશું, પણ વ્રતનું ફળ શું? સૂર્યનારાયણે કહ્યું કે આ વ્રત કરવાથી રોગ મટે, સંતાન પ્રાપ્તિ થાય અને અંતમાં સદગતિ થાય. મહાસુદ સાતમ આવતા સાસુ વહુએ સૂર્યનારાયણ વ્રત આદર્યું. થોડા જ દિવસમાં તેની ક્રાંતિ બદલાઈ ગઈ. ઉમંગથી તેણે 6 માસ પૂરા કર્યા અને વ્રતનું ઉજવણું કર્યું. ઉજવણામાં વધેલા લાડવા જમાડવા બ્રાહ્મણની શોધ કરતા 2 બ્રાહ્મણ મળી આવ્યા. રન્નાદેએ તેમને સૂર્યનારાયણની વાર્તા સંભળાવી અને જમવા બેસાડ્યા. જમી રહ્યા પછી બ્રાહ્મણોએ રન્નાદેને કહ્યું કે બહેન, થોડે દૂર એક ગોવાળ તેની ઝૂંપડીમાં માંદો થઈ ખાટલે પડ્યો છે. જો તમે ત્યાં જઈ તેને સૂર્યનારાયણની વાર્તા સંભળાવો તો જરૂર તે સાજો થઈ જશે. તમે વ્રત પૂર્ણ કર્યું છે એટલે સૂર્યનારાયણ તમારા પર પ્રસન્ન છે. તમારા પગલાં જ્યાં થશે ત્યાં સુખ શાંતિ થશે. સાસુ વહુ ત્યાં ગયા. જોયું તો ગોવાળ સૂતો હતો, પણ તેનામાં ચેતન જેવું કંઈ ન હતું. રન્નાદે તેની પાસે બેઠા અને જય સૂર્યનારાયણ કહી તેણે સૂર્યનારાયણની વાર્તા સંભળાવી અને લાડુની પ્રસાદી તેના મોઢામાં મૂકી. તે સાથે જ ગોવાળ જાણે તંદુરસ્ત હોય તેમ બેઠા થઈ ગયા અને બંનેને પગે પડી કહેવા લાગ્યા કે તમારું કલ્યાણ થાઓ, તમે મને મોતમાંથી ઉગાર્યો છે. રન્નાદેએ કહ્યું કે અમે તો માત્ર નિમિત્ત છીએ, કરતા હરતા તો સૂર્ય દેવતા છે. તેમના વ્રતના પ્રભાવથી તમે સાજા થયા છો. તેમની ભક્તિ કરશો તો તમારું કલ્યાણ થશે. ગોવાળે કહ્યું કે આજથી હું નિયમ લઉં છું કે સૂર્યનારાયણના દર્શન કર્યા પછી જ જમીશ. જય સૂર્યદેવ. તમે જેવા રન્નાદેને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર, આ કથા વાંચનાર સાંભળનારને ફળજો. બોલો ભગવાન સૂર્યનારાયણની જય.
બોલો ભગવાન સૂર્યનારાયણની જય.